તો આજે છે શિવરાત્રિ, તો બધાને શિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ.
શુભકામના.
અને જો ઉઠીને મેં ને વાનીએ નાહી ધોઈ અને અત્યારે આપણે શિવરાત્રિ છે તો મહાદેવની પૂજા કરી લીધી છે અને મારી સાથે વાનીએ પણ કરી લીધી છે. હવે આપણે રેડી થઈને નીચે જાશું અને ચા નાસ્તો કરી લેશું. આજે તો બધે શિવરાત્રિ રહ્યા છે એટલે નાસ્તામાં આપણે વેફર જ ખાવાની છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને આજે છે શિવરાત્રિ અને જો હું ને વાની નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને આપણે નાસ્તામાં લીધું છે ચાની સાથે હમ વેફર તો બહુ ભાવે કા વાની તને?
વેફર.
તો ચાલો હવે નાસ્તો કરી લઈ. વાની મારી યારે રહી છે શિવરાત્રિ.
બરફ.
જુઓ તો આ ચકલી ઘરની અંદર આવી ગઈ છે અમારે અને અહીંયા દરવાજા ઉપર બેસી ગઈ છે.
હેલો ચકી. એ વઈ ગઈ.
જો વહી ગઈ પાછી, એક વહી ગઈ, એક છે હજી.
તો અમે છે ને મહાદેવના મંદિરે ગયા હતા ને, કેમ કે આજે મહાશિવરાત્રી છે, તો ત્યાંથી અમને પ્રસાદી મળી છે, એમ એટલે આમ ભાંગ. તો હવે એ બધા પીસી.
બધાએ પ્રસાદીની જે આ ભાંગ હોય તે અમે ગયા હતા મંદિરે અને લઈ આવ્યા છીએ અને હવે બધાય પ્રસાદી લઈ લેશું. જો કે મેં ને વાનીએ તો લઈ લીધી, આ લોકો ઘરે હતા, મમ્મી પપ્પાને હેતુ.
હા,
તો ચાલો એ બધાને આપણે પ્રસાદી આપી દે ભાંગની.
તો એના માટે અને છે ને અમે તો વા પી પી જ લીધી હતી, પણ ઘરે જોઈ ને એના માટે અમે છે ને ખાલી બોટલમાં લઈ આવે, બાકી કાંઈ જરૂર નહોતી બોટલમાં લઈ આવવાની.
હમ તો આજે સરસ દર્શન થઈ ગયા મહાદેવના.
બાકી તો ગ્લાસમાં જ અમે પી લે, ત્યાં ગ્લાસ જ.
અહીંયા અમારા ઘર પાસે જ છે નીલકંઠ મહાદેવનું મંદિર, ત્યાં અમે ગયા હતા, આરતી કરી અને દર્શન કરીને જો ભાંગની પ્રસાદી લઈને આવ્યા છીએ ઘરે.
હવે આ બધાને દેસી ને રાતે પપ્પા આવશે એને દેસી. આજના જમવાના મેનુમાં છે
ફરાળી બટેટાનું શાક, રાજગરાના લોટના થેપલા, અહીંયા સાબુદાણાની વેફર છે, વેફર કયો તો વેફર ને પાપડ કયો તો પાપડ.
વેફર,
અહીંયા છાશ, કેળાની વેફર, આમાં ચેવડો છે, સિંગદાણા, તળેલા મરચાં અને આ છે સક્કરિયાનો શીરો. તો આટલું છે આજના મેનુમાં. આજે બધી ફરાળી આઈટમ જ છે, કેમ કે બધાય રહ્યા છે શિવરાત્રી.
મજા આવશે.
હમ
आज है महाशिवरात्रि और मैं और मेरे दादा, मेरी मम्मी और मेरे बा सब घूमने जा रहे हैं। <laughs> तो चलिए मैं आपको इसका व्यू दिखाती हूँ, बहुत अच्छा व्यू आ रहा है यहाँ से। तो आज का व्लॉग शुरू हो रहा है रात से,
શું રાખશે?
क्योंकि हम अभी जा रहे हैं घूमने के लिए हमारे बड़े घर पे,
ગુજરાતી જ બોલ. અરે અડધું હિન્દી ને અડધું ગુજરાતી નથી બોલ.
तो इसी तो, तो इसीलिए मैं मैंने सोचा कि चलो व्लॉग व्लॉग बना देते हैं, फिर सबको दिखाएंगे हमारा व्लॉग। और ये मेरा दादाजी दादाजी ये, और मैं अभी स्टंट कर रही हूँ, देखो मैं आपको मेरा स्टंट दिखाती हूँ।
આજે અમે પાછા આવી ગયા છીએ અહીંયા મોટા ઘરે મહાશિવરાત્રી કરવા માટે, અને હવે બધાય સાથે અમે ફરાળ કરશું. તો પહેલાં આપણે જઈ આવી સોમનાથ મહાદેવના મંદિરે, દર્શન કરતા આવી.
તો જોવો અમે બધાય છે ને અત્યારે સોમનાથ મહાદેવના મંદિરે જાય છીએ અને અમારે જાજુ છે ને હાલવાનું નથી, કેમ કે જો અહીંયા જ છે આ સોમનાથ મંદિર, મહાદેવનું મંદિર છે મહાદેવનું.
તો અમે આવી ગયા છીએ સોમનાથ મહાદેવના મંદિરમાં. જો તો અહીંથી જ તમને દેખાડું કેવડું મોટું મંદિર છે સોમનાથ મહાદેવનું મંદિર, અને બહુ સરસ છે. અહીંયા બધાય ભગવાન આવી ગયા છે. એમાં જ આ મંદિરની અંદર તમે આવો ને એટલે તમને બધાય ભગવાનના દર્શન થઈ જાય, તમારે બીજે ક્યાંય જવું ન પડે, એક જ મંદિરની અંદર આવી જાય બધાય ભગવાન. તો હું તમને પહેલાં મહાદેવના દર્શન કરાવું છું. જો અહીંયા મહાદેવની મૂર્તિ કેવી સરસ છે. આજે શિવરાત્રિ છે એટલે મહાદેવના દર્શન તો કરવા જ જોઈએ. અને પછી જો આપણે એનાથી આગળ જાશું ને એટલે સામે મેઇન મંદિર છે. અને અહીંયા પણ જુઓ આ સાંઈબાબાનું મંદિર, રણછોડદાસ બાપુ છે.
પછી ઘનશ્યામ મહારાજ છે, જલારામ બાપા છે, વિશ્વકર્મા દેવ છે. લગભગ બધાય ભગવાન છે ને તે અહીંયા આવી જ ગયા છે. ગણપતિજી છે અને છેલ્લે જો નરસિંહ મહેતા પણ છે. અને પછી આગળ આપણે જઈ એટલે અહીંયા છેલ્લે છે અન્નપૂર્ણા માતાજી. અહીંયા છે જો રામ, લક્ષ્મણ અને સીતાજી અને લાસ્ટમાં રાધા કૃષ્ણ. કેવી સરસ મૂર્તિ છે બધી અને સરસ દર્શન થઈ ગયા અમને બધાયના. અહીંયા પણ જો બધા માતાજી છે, ચામુંડા માતાજી, ખોડિયાર માતાજી, ઉમિયા માતાજી, સરસ્વતી દેવી, ગાયત્રી માતાજી, ભવાની માતાજી અને જે વચ્ચે છે ને એ આદ્યશક્તિ માતાજી છે. પછી બહુચરાજી છે, ગાયત્રી માતાજી છે, મોમાઈ માં છે, ભવાની માં છે અને અહીંયા રાંદલ માતાજી. બધાય માતાજી આવી જાય છે અહીંયા. એટલે બહુ સરસ મંદિર છે. અહીંયા એકવાર દર્શન કરવા આવવા જેવું છે. અને અહીંયા મેઇન સોમનાથ મહાદેવ પોતે બિરાજે છે. જો આજે શિવરાત્રિ છે એટલે બધા ત્યાં પૂજા કરવા માટે આવ્યા છે. તો અમે અમારા મોટા ઘરે આવ્યા હતા ને, તો કીધું કે ચાલો ત્યાં આપણે આજે દર્શન કરતા આવી શિવરાત્રિના. તો મજા આવી ગઈ અમને. મંદિરે દર્શન કર્યા, બેઠા અને વાનીને ને બધાયને મજા આવી ગઈ. અને હજી આપણે આગળ જઈને એટલે અહીંયા પણ જુઓ, અહીંયા જીવંતિકા માતાજી છે, આ સંતોષીમાં છે, પછી મોઢેશ્વરી માતાજી છે અને આ બાજુ દેખાડું તમને હરસિદ્ધિ માતાજી છે, આશાપુરામાં છે. અને આ જે છે એ છે શીતળા માતાજી. તો કેવું સરસ મંદિર છે જો, એમાંય આજનું ડેકોરેશન તો કેવું સરસ છે. બધાય માતાજીનો શણગાર કરેલો છે સરસ. અને હવે આવે છે હનુમાનજી. જો હનુમાનજીનું મંદિર પણ એવું સરસ છે. અને હનુમાનજીના મંદિરની આગળ જાય ને તો આ જો આ નવગ્રહનું મંદિર છે. અંદર બધા જો આ ગ્રહ આપેલા છે, શુક્ર, પછી અહીંયા આગળ જાય એટલે છે આ મંગળનો ગ્રહ છે, રાહુ છે, પછી અહીંયા શનિદેવ છે. જે બધા ગ્રહ કહેવાય ને એનું મંદિર છે આખે આખું. તો એ પણ બહુ સરસ છે. એટલે આજે તો અમારે શિવરાત્રિના દિવસે બહુ સરસ બધાય ભગવાનના દર્શન થઈ ગયા અને બહુ મજા આવી ગઈ છે. અને એમાંય મોટા ઘરે હતા એટલે ત્યાં બધા ભેગા થયા હતા, એટલે એ પણ બધાયને મજા આવી ગઈ. અને અહીંયા સોમનાથ મંદિર આવીને આ બધાય માતાજીના ને બધાયના દર્શન કર્યા એટલે બહુ મજા આવી ગઈ છે.
તો આજે શિવરાત્રી છે ને, તો જન્મય જો ઓમ નમઃ શિવાય વાળું ટી શર્ટ પહેર્યું છે. વાહ જન્મય, મસ્ત લાગે છે. આમ આગળ ફરતો, વાહ. અને આગળ છે મહાકાલ લખેલું. અને જન્મય, તારી ઉપર રેડ કલર બહુ મસ્ત સૂટ થાય છે.
Thank you.
હમ કોણ લઈ આવ્યું આ ટી શર્ટ?
મારા કાકા
વાહ, ક્યાંથી લઈ આવ્યા?
ઉજ્જૈન.
ઉજ્જૈનથી. હમ સરસ લાગે છે.
Thank you.
ચાલો, તો હવે આપણું જમવાનું પણ રેડી છે. જમવામાં છે ફરાળી પેટીસ, બે ચટણી છે, પછી સાથે છે સાબુદાણાની ખીચડી, અહીંયા જાંબુ છે. તો ચાલો, આટલું આવી ગયું છે આજે મેનુમાં, ફરાળી આઈટમ છે બધી. તો હવે બધાને જમવા બેસાડી દેશું આપણે. અમે બધા અત્યારે ફરાળ કરવા બેસી ગયા છીએ અહીંયા.
Hello guys.
અહીંયા અંદર જો મમ્મી બેઠા છે.
Hello.
આ વાની અને જન્મએ જમી લીધું છે.
Hello. Yes.
ભાભી, ટીના દીદી ને અમે બધા હવે જમવા બેસું.
Yes.
અહીંયા ભાઈ ને એને બધાએ જમી લીધું છે ને અમે જો હવે ફરાળ કરી છીએ. પેટીસ છે, સાબુદાણાની ખીચડી, જાંબુ, વેફર અને હવે બધાય ફરાળ કરી લેશે. અને જિજ્ઞેશ પણ આવી ગયા છે અમદાવાદથી ડાયરેક્ટ અહીંયા હર્ષદ કુટીરમાં. હાલો.
આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો. ગુડ નાઇટ, મહાદેવ હર. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye. Good night, Mahadev Har. Thanks for watching.